ગુવાર ન ખાવાવાળા પણ કીલો કીલો શાક ખાઈ જશે એ ખાતરી સાથે કહું છું. મારા હસબન્ડ ચિંતનને ગુવાર ગળે અટકે. જ્યારે મેં આ રીતે શાક બનાવીને દીધું તો એમણે વખાણ કરતાં કહ્યું કે ગુવારનું શાક તો ઘણીવાર ખાધું છે, પણ આવું ગુવારનું શાક મેં પહેલી વાર ખાધું છે. અને એમણે બીજી વાર પણ લીધું. તો તમે વિચારી શકો છો કે ગુવાર ન ખાવાવાળા પણ ગુવાર ખાય તો આ શાક કેટલું ટેસ્ટી બન્યું હશે. તો આ શાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક મસાલો તૈયાર કરી લઈશું, જેના માટે એક મિક્સર જારની અંદર 1 ઇંચ જેટલો આદુનો ટુકડો લેશું. તીખાશ પ્રમાણે તમારે અહીંયા લીલા મરચાંનો ઉપયોગ કરવાનો છે. મેં 4 નંગ જેટલા લીધા છે. સાથે આપણે આની અંદર 15 એક કળી જેટલી લસણની નાખીશું. લસણ ના ખાતા હો તો સ્કીપ કરી શકો છો. સાથે આપણે 1 ટીસ્પૂન જેટલું જીરું નાખીશું અને આને સરખી રીતે પેસ્ટ બની જાય ને એ માટે કરીને આપણે પાણી નાખીને આની પેસ્ટ પીસી લેશું. હવે આપણો એક મસાલો તૈયાર થઈ ગયો છે, જેને સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે બીજો મસાલો બનાવી લઈશું, જેના માટે આપણે ઘાટું દહીં લેવાનું છે, એટલે કે જેનામાં પાણીનું પ્રમાણ ઓછું હોય ને એવું લેવાનું છે. પાણીનું પ્રમાણ વધારે હશે તો શાક સારું નથી બનતું. ઘાટો મસાલો તૈયાર કરવા માટે આપણે દહીં ઘાટો જ જોઈશે. તો અહીં 5 ટેબલ સ્પૂન જેટલું મેં દહીં લીધું છે. થોડુંક ખટાશવાળું લેશો તો ફ્લેવર ખૂબ જ સરસ આવશે. જો દહીંમાં પાણીનો ભાગ વધારે હોય ને તો ગળણી કે કપડામાં નિતારવા માટે મૂકી દેવાનું. અડધો કલાક સાઈડમાં મૂકી દેશો એટલે આરામથી નીતરી જશે. હવે આની અંદર હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર, 1 ટેબલ સ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર અને 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખીશું. કશ્મીરી મરચાંથી આનો કલર ખૂબ જ સરસ આવે છે. તમે તીખું મરચું પણ એડ કરી શકો છો. સાથે સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને આને આપણે ફેટી લેશું એટલે આપણું એકદમ ઘાટો દહીંનો મસાલો તૈયાર થઈ જશે. જોઈ શકો છો, પાણીનો ભાગ નથી એટલે આ મસાલો કેટલો સરસ ઘાટો તૈયાર થયો છે. પાણીનો ભાગ હોવાથી એને પકવવામાં પણ વાર લાગે છે અને શાકમાં ફોદા ફોદા જેવું પણ દેખાય છે અને જે ખાતી વખતે પણ સારું નથી લાગતું. તો મેક શ્યોર કરજો કે દહીં છે આ રીતનું ઘાટું હોવું જોઈએ. હવે આ મસાલો પણ આપણો તૈયાર થઈ ગયો છે, જેને આપણે સાઈડમાં મૂકી દઈશું. ત્યારબાદ આને સાઈડમાં મૂકી દઈશું. એક વાસણની અંદર આપણે 1 કપ જેટલો બેસનને આવી રીતે ચાળીને લઈશું. હવે બેસનના માપનો આપણે મસાલાઓ કરી લઈશું. તો સૌપ્રથમ આપણે 1 ટીસ્પૂન જેટલું મીઠું નાખીશું, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર નાખીશું, સાથે 1/4 ટીસ્પૂન જેટલું આપણે હળદર પાવડર નાખીશું અને અડધી ચમચી જેટલું આપણે કશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું. ત્યારબાદ 1/4 ટીસ્પૂન જેટલી આપણે હિંગ નાખીશું, જેથી પચવામાં સરળતા રહે. બધા ટેસ્ટને બેલેન્સ કરવા માટે આપણે 1 ટેબલ સ્પૂન જેટલી ખાંડ નાખીશું. આનાથી બિલકુલ પણ ગળ્યું શાક તૈયાર નહીં થાય. હવે આદુ મરચાં અને લસણની જે પેસ્ટ બનાવીને રાખી હતી એનામાંથી 1 ચમચી જેટલી આપણે પેસ્ટ નાખીશું. અહીં મેં 1 કપ જેટલી મેથી લીધી છે. અત્યારે મેથી આવી રહી છે તો એને ધોઈને કોરી કરીને ઝીણી સમારીને લીધી છે. જો મેથી ન હોય તો તમે કસૂરી મેથીને 1 ટેબલ સ્પૂન જેટલી શેકીને લેવાની. ત્યારબાદ 2થી 3 ચપટી જેટલો ખાવાનો સોડા નાખીશું અને એને એક્ટિવેટ કરવા માટે અડધા લીંબુનો રસ નીચોવીશું. ત્યારબાદ મોણ માટે આપણે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ નાખીશું. અહીં વધારે તેલનો ઉપયોગ આપણે નથી કરવાનો. ત્યારબાદ આની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું ખાટું અને ઘાટું દહીં લેશું. હવે ત્યારબાદ બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. બેસન છે તો એમાં પાણીની જરૂરિયાત બહુ રહેતી નથી.
આનામાં તે ફ્લેવર ઇન્હેન્સ કરવા માટે આપણે હાફ ટીસ્પૂન જેટલા અજમાને આવી રીતે ક્રશ કરીને નાખીશું. પાણી એક એક ચમચી કરીને નાખવાનું, એક ભેગું નાખી દેશો તો એકદમ લંપી બેટર તૈયાર થશે, જે આપણે નથી જોઈએ. તો આપણે થોડોક લોટ બાંધવાનો છે. તો આપણે જેમ મુઠિયાનો લોટ બાંધીએ છીએ એવી રીતે અહીં આપણે મુઠિયાનો લોટ બાંધવાનો છે. તો આજે હું તમારી સાથે ગુવાર મુઠિયાના શાકની રેસીપી શેર કરી રહી છું. એટલે આપણે આજે મુઠિયા બનાવી રહ્યા છીએ એમાં થોડું થોડું પાણીની જરૂરિયાત પડશે. એકદમ કઠણ મુઠિયા પણ નથી બનાવવાના અને એકદમ સોફ્ટ મુઠિયા પણ નથી બનાવવાના. અહીં તમે જોઈ શકો છો, 2 ચમચી પાણીમાં જ આપણો લોટ બંધાઈ ગયો છે અને આવી રીતે મસળશો એટલે બધો લોટ એક સાથે ભેગો થઈ જશે. તો અહીં આ લોટ નથી બહુ ઢીલો, નથી બહુ કઠણ. બેસન છે તો એ ચોટતો હોય છે, તો આવી રીતે જે ત્રાસની અંદર જે લોટ રહી જાય છે એને આવી રીતે સ્પૂનની મદદથી આપણે કાઢી લેશું, એટલે જેટલો પણ લોટ હશે એ આવી જશે. અને બેસન છે એ ચિકાશવાળો હોવાથી આપણે આ સમયે થોડુંક તેલ નાખીશું, જેથી એના મુઠિયા વાળતી વખતે આપણે હાથોમાં ચોટે નહીં. તો બધો લોટ ભેગો કરી લીધા બાદ આપણે થોડુંક એના ઉપર તેલ લગાડીશું, જેથી મુઠિયા વાળવામાં તકલીફ થતી નથી. હવે આની આપણે સારી મિક્સ કરી લેશું અને ત્યારબાદ નાની સાઇઝના મુઠિયા વાળવાના છે, બહુ મોટા નથી વાળવાના, કારણ કે જ્યારે આપણે મુઠિયાને પકવીશું તો એની સાઇઝ કરતાં એ ફૂલીને ડબલ સાઇઝના થાય છે, કારણ કે આપણે સોડાનો ઉપયોગ કર્યો છે. તો આપણે નાની નાની ઘોડી વાળવાની છે. આ ઘોડી સહેજ મોટી લાગી રહી છે એટલે હું આનામાંથી 2 ભાગ કરી લઈશ. તો આપણે એકદમ નાની નાની ઘોડી જ વાળવાની છે, કારણ કે એની સાઇઝ કરતાં એ ફૂલીને મોટા થઈ જાય છે. તો નાની સાઇઝની ઘોડી વાળવાની છે. કાબુલી ચણા આપણે પલાળતા હોઈએ એના પછી ફૂલીને જે સાઇઝના થાય છે એ સાઇઝના વાળશો તો એ ખાતી વખતે વાંધો પણ નથી આવતો અને પ્રોપર રહે છે. તો આ રીતે અહીં આપણે બધા મુઠિયા વાળીને તૈયાર કરી લીધા છે, જેને આપણે સાઈડમાં મૂકી દઈશું. અહીં મેં 250 ગ્રામ જેટલો તાજો અને કૂણો ગુવાર લીધો છે. આગળ પાછળનું ડીંડિયો કટ કરીને આવી રીતે થોડાક મોટા ટુકડાઓમાં કટ કરી લીધું છે. હવે આપણે એક કુકર લેશું, જેની અંદર મેં અત્યારે ગરમ પાણીનો ઉપયોગ કર્યો છે, જેથી પ્રોસેસ આપણી ફટાફટ થાય. તો 1.5થી 2 ગ્લાસ જેટલું આપણે પાણી લીધું છે. પાછળ જરૂરિયાત પડશે તો આપણે નાખીશું. હવે ગુવારના માપનું જ આપણે મીઠું નાખીશું અને ત્યારબાદ થોડુંક પાણીમાં ઉકાળો આવવા દેશું. ગેસની ફ્લેમને હાઈ જ રાખી છે. અહીં પાણીમાં ઉકાળો આવવા લાગ્યો છે એટલે આપણે બધા મુઠિયા નાખી દઈશું. અહીં આ મુઠિયા એકબીજામાં ચોંટતા પણ નથી. જોઈ શકો છો, બધા મુઠિયા નાખી દીધા છે. ત્યારબાદ એની ઉપર આવી રીતે ગુવાર નાખી દઈશું અને ગુવાર ડૂબે એટલું પાણી હોવું જોઈએ. તો પાણી થોડુંક ઓછું લાગી રહ્યું છે એટલે મેં થોડુંક પાણી ઉપરથી એડ કર્યું છે. હવે લીડ કવર કરીને ફક્ત આપણે 2 જ વિસલ મારવાની છે, 2થી વધારે વિસલ નહીં મારવાની. જો તમે ઈચ્છો તો છૂટા વાસણમાં પણ તમે આ પ્રોસેસ કરી શકો છો, પણ કુકરમાં કરવાથી આ પ્રોસેસ ફટાફટ થઈ જાય છે. ત્યારબાદ વઘાર માટે આપણે એક પેનની અંદર 4 ટેબલ સ્પૂન જેટલું મગફળીનું તેલ ગરમ કરી લીધું છે. તેલ આપણું આવી ગયું છે એટલે આ સમયે આની અંદર આપણે હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું. હિંગ ચટકી ગઈ છે એટલે 1 ટીસ્પૂન જેટલું જીરું નાખીશું અને હાફ ટીસ્પૂન જેટલી રાઈ નાખીશું. બંને વસ્તુને સારી રીતે તતડવા દેવાની, ફૂટવા દેવાની, જેથી વઘાર આપણો કાચો ન રહે અને ખાતી વખતે વઘારનો સ્વાદ છે એ ખીલીને આવે. અહીં વઘાર આપણો તૈયાર થઈ ગયો છે. તો આ સમયે મેં આની અંદર જે આદુ મરચાં અને લસણની પેસ્ટ રાખી હતી એ નાખી છે. એને સાંતળી લીધા બાદ 4થી 5 મિનિટ બાદ આપણે આની અંદર ટમેટાની પ્યોરે નાખી છે. તો 2 ટમેટાની પ્યોરે કરીને રાખી હતી એ નાખી છે ને દહીંવાળો મસાલો જે કરીને રાખ્યો તો એ નાખ્યો છે. ટેકનિકલી ઇશ્યુના કારણે એ ક્લિપ રેકોર્ડ નથી થઈ એ માટે ક્ષમા. હવે અહીં આપણે આ મસાલાને પકવવાનો છે. તો લીડ કવર કરીને આપણે જ્યાં સુધી તેલ છૂટું નથી પડતું ત્યાં સુધી પકવીશું. તો લગભગ 5 મિનિટ સુધી મેં હાઈ ફ્લેમ ઉપર આ પ્યોરીને પકવવા માટે મૂકી દીધી છે. બીજી તરફ 2 વિસલ વાગી ગઈ હતી એટલે આપણે વધારાની વરાળ કાઢી નાખી છે અને આને આપણે સ્ટ્રેનરમાં ટ્રાન્સફર કરી લઈશું, જેથી ગુવાર છે એ ઓવરકુક ન થઈ જાય. તો 2 વિસલ મારી લીધા બાદ આપણે કુકરને ખોલી નાખવાનું છે. તો અહીં આપણે પાણી નિતારી લીધું છે, જેથી ગુવાર ઓવરકુક ન થઈ જાય. હવે 5 મિનિટ પછી આપણે મસાલાને ચેક કરી લેશું. અહીં તેલ તો છૂટું પડી ગયું છે, પણ હજી ગ્રેવીની અંદર પાણીનો ભાગ છે, તો હજી આપણે આ મસાલાને પકવીશું. તો એકવાર સારી રીતે મિક્સ કરી લેશું. જોઈ શકો છો, હજી આપણે આ મસાલાને કૂક કરીશું. આ મસાલો હજી કાચો લાગી રહ્યો છે એટલે ફરી પાછું લીડ કવર કરીને 4થી 5 મિનિટ માટે ફરી પાછું આપણે મૂકી દીધું છે. તો અહીં તમે જોઈ શકો છો, આ રીતનો ઘાટો મસાલો આપણો તૈયાર થવો જોઈએ. આ શાક તમે કોરું પણ બનાવી શકો છો. કોરું પણ ખૂબ જ સરસ લાગે છે. રોટલા કે ભાખરી સાથે કે ભાત સાથે ચોળીને ખાવાની ખૂબ જ મજા પડે છે. તો હવે આ મસાલો એકદમ પ્રોપર તૈયાર થઈ ગયો છે. તો આ સમયે બાફેલા આપણે ગુવાર અને મુઠિયા નાખી દઈશું. તો અહીં તમે જોઈ શકો છો, ગુવાર પણ સારી રીતે કૂક થઈ ગયો છે. એકદમ હળવા હાથેથી મિક્સ કરીશું, જેથી ગુવાર છે એકદમ મેશી ન થઈ જાય. જો તમારો ગુવાર કૂણો કે ગઢો હોય તો પણ તમારે 2 જ વિસલ મારવાની છે, નહીંતર ગુવાર ઓવરકુક થઈ જશે તો એકદમ મેશી શાક તૈયાર થશે, જે ખાતી વખતે સારું નહીં લાગે. તો અહીં ગુવાર પણ આપણું આખું છે અને મુઠિયા પણ પ્રોપર કૂક થયા છે. હવે આ ગ્રેવી મને ઘટ લાગી રહી હતી, તો જે ગુવાર બાફતી વખતે જે પાણી વધ્યું હતું એ જ પાણીનો ઉપયોગ કર્યો છે. તો અહીં ગ્રેવીની થિકનેસ તમને કેવું શાક જોઈએ છે એ પ્રમાણે નાખવાની. તો થોડું થોડું કરીને પાણી નાખવાનું અને પાણી નાખો તો ગરમ જ પાણીનો ઉપયોગ કરવાનો. તો ગુવારવાળું પાણી ગરમ જ હતું તો એ જ પાણીનો મેં ઉપયોગ કર્યો છે. ફરી પાછું મેં એ જ પાણી થોડુંક નાખ્યું છે અને આ કન્સિસ્ટન્સી મને પ્રોપર લાગી રહી છે. તમે જોઈ શકો છો કેટલું ટેસ્ટી અને ડિલિશિયસ શાક આપણું તૈયાર થયું છે. તો આ શાક તૈયાર છે પીરસવા માટે. તમે ઈચ્છો તો આ સમયે બારીક સમારેલી કોથમીર નાખી શકો છો, પણ હું એને સ્કીપ કરી રહી છું. તો 2થી 3 મિનિટ કૂક કર્યા બાદ આ શાક તૈયાર છે પીરસવા માટે. તો ફ્રેન્ડ્સ, તમે મારો વિડીયો કયા ગામ, કયા શહેર, કયા મેગા સિટીથી જોવો છો કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. સાથે આ રેસીપી ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર ન જજો. બાજુમાં આપેલી બેલ બટન જરૂરથી દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. મેં 2 દિવસ પહેલાં પણ ગુવારની બીજી એક રેસીપી શેર કરી છે. જો તમને એ જોવી હોય તો તમે એ પણ જોઈ શકો છો. એ પણ શાક એકદમ યુનિક છે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ચાલો ફરી મળીશ આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.